પોરબંદરમાં દિવેચા કોળી સમાજ દ્વારા પ્રતિભા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ આપી જ્ઞાતિના અગ્રણીઓના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. પોરબંદરમાં દિવેચા કોળી સમાજ ખાતે યોજાયેલા આ પ્રતિભા સન્માન સમારોહમાં બીકોમ સુધીના અભ્યાસમાં સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા જરૂરી છે. સમાજ શિક્ષિત હશે તો જાગૃતિની સાથે આર્થિક સ્થિરતા પણ ઝડપથી આવશે તેવા હેતુસર આ સમારોહ યોજાયો હતો.
હું હિતેશ કાંતિલાલ વાજા, દિવેચા કોળી સમાજ ઉપપ્રમુખ. આજે અમારી જ્ઞાતિમાં વિદ્યાર્થીઓના પ્રતિભા સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં 73 વિદ્યાર્થીઓ અલગ અલગ કેટેગરીના એને સન્માન કરવામાં આવશે, જેમાં ધોરણ 10થી બીકોમ, બીએસસી અને બીસીએ સુધીના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. અને આ કાર્યક્રમ અમે વિદ્યાર્થીઓને પ્રતિભા ખીલાવે એના માટે કરવામાં આવે છે.
આ કાર્યક્રમ દરમિયાન પૂર્વ પ્રમુખ તેમજ સમાજના મહત્વપૂર્ણ યોગદાન આપનાર લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ભરતભાઈ નટુભાઈ બામણિયા તથા પ્રવીણભાઈ નટુભાઈ બામણિયા સહિતનાઓનું અગ્રણીઓના હસ્તે સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ મગનભાઈ બામણિયા, ઉપપ્રમુખ હિતેશભાઈ વાઝા અને ટ્રસ્ટીઓ તથા પટેલોએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.